મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, રેશન કાર્ડ ધારકો હવે સાવધાન રહેજો, પચાસ ટકા રેશન કાર્ડ રદ કરાયા. જાણી લો, ઓક્ટોબરમાં જે નવા નિયમ અનુસાર હવે તમારા રેશન કાર્ડ રદ થશે. તો સરકાર દ્વારા જે નિયમ લાગુ કરાયો છે એની સંપૂર્ણ વિગત જાણીશું, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા જે નિયમો બહાર પાડવામાં આવ્યા છે એ અંતર્ગત જાણીશું કે કેન્દ્ર સરકાર દેશના નાગરિકો માટે ઘણી યોજનાઓ ચલાવે છે. તેમાં વિવિધ લોકો માટે વિવિધ પ્રકારની યોજનાઓ હોય છે. તો ભારત સરકાર National Food Food Security Act હેઠળ ગરીબ અને જરૂરિયાત લોકો ઓછી કિંમતે મફત રેશન ઉપલબ્ધ કરવામાં આવે છે, જેમાં લોકો રાશન કાર્ડ જરૂર પડે છે. તેના વગર સરકાર મફત રેશન યોજનાનો લાભ મળી શકતો નથી. પુરવઠા વિભાગે તાજેતર રેશન કાર્ડ ધારક ઈ કેવાયસી માટે વેરિફિકેશન જારી કર્યું હતું, જેની છેલ્લી તારીખ ત્રીસ સપ્ટેમ્બર છે. ત્યાર પછી લોકો રેશન કાર્ડ રદ થઈ જશે. આ ઉપરાંત જો તમે આઈટીઆર ભરો છો તો પણ તમારું રેશન કાર્ડ રદ થશે. તેનાથી કેવી રીતે બચી શકાય તો એના વિશે આપણે જાણીએ. તો મિત્રો, ઘણા બધા રેશન કાર્ડ એવા ધારકો છે જે આઈટીઆર ભરે છે. તો મિત્રો, લોન લેવાના કારણે એ ગરીબ હોવા છતાં તે આઈટીઆર ભરે છે. તો ઇન્કમટેક્સ રિટર્ન જે ભરે છે એમને આ સૌથી મોટો ભડકો થશે, એટલે કે ઝટકો લાગશે, એમના રેશન કાર્ડ થશે રદ. તો મિત્રો, વધુ આઈટીઆર રેશન કાર્ડ રદ કરવામાં આવ્યું. તો તાજેતરમાં ગાઝિયાબાદમાં ઘણા બધા રેશન કાર્ડ રદ કરવામાં આવ્યા. ખરેખર આ કાર્ડ ધારક આવકવેરાની શ્રેણીમાં હતા. આ કારણે લગભગ તેર હજાર રેશન કાર્ડ રદ કરી દેવામાં આવ્યા. તેમની ઘણા રેશન કાર્ડ ધારકો હવે એફિડેવિટ આપી રહ્યા છે. તેઓ આવકવેરાની મર્યાદામાં આવતા નથી, તો તેમના બાળકો અભ્યાસ માટે, બાઇક માટે અને કોઈ વસ્તુ માટે લોન લીધી હતી, જેને કારણે આઈટીઆઈ ભરવું પડ્યું અને આવક ત્રણ લાખથી ઓછી છે તેનાથી રેશન કાર્ડ રદ ન કરવામાં આવે. તો ઘણા બધા એવા લોકો કહ્યું છે કે તેમને આવકવેરો આવ્યો છે અને મિત્રો આઈટીઆઈ ભર્યું છે અને તેમને ખબર નથી કે કેવી રીતે એમનું નામ યાદીમાં આવ્યું. તો તમે મિત્રો આનાથી બચી શકો છો. તો મિત્રો, ઘણા બધા રેશન કાર્ડ ધારક એવા છે કે ખરેખર આઈટીઆઈ ભરે છે, એટલે કે આવક વેરા રિટર્ન ટેક્સ ભરે છે, તો પણ એમના જોડે રેશન કાર્ડ છે, એ ગરીબી રેખા અંતર્ગત ગણવામાં આવે છે. અને મિત્રો, ઘણા બધા રેશન કાર્ડ ધારક એવા છે કે બહુ પૈસાવાળા હોવા છતાં રેશન કાર્ડનો ઉપયોગ કરી અને રાશન મફત મેળવી રહ્યા છે. તો મિત્રો, વધુમાં છે કે આ રીતે તમે આનાથી બચી શકશો. તો મિત્રો, ખરેખર જિલ્લા પુરવઠા વિભાગ આવકવેરા રિટર્ન ભરનાર રેશન કાર્ડ ધારકો યાદી તૈયાર કરી હતી, જેમાં આ બધા રેશન કાર્ડ ધારક ફરી ચકાસણી કરવામાં આવી. તો યાદીમાં છવ્વીસ હજાર નવસો ત્રીસ લોકો હતા, તેમાંથી સોળ હજાર બસો એકોતેર અપાત્ર હતા, તેમાંથી તેર હજાર લોકો રેશનકાર્ડ રદ કરી દેવામાં આવે, માત્ર એક હજાર છત્રીસ લોકો જ પાત્ર ગણાય છે. તો રેશનકાર્ડ ધારક બનવા માટે સરકારે કેટલીક પાત્રતા નક્કી કરી છે, જેમાં ગ્રામીણ વિસ્તારમાં રહેતા લોકોની વાર્ષિક આવક બે લાખ રૂપિયા વધુ ન હોવી જોઈએ, જ્યારે શહેરી વિસ્તારમાં રહેતા લોકોની આવક ત્રણ લાખથી વધુ ન હોવી જોઈએ. જો તમે રેશનકાર્ડ ધારક છો અને શહેરી વિસ્તારમાં રહો છો અને તમારી આવક ત્રણ લાખ રૂપિયાથી ઓછી છે અને તમે કોઈ કારણોસર આવકવેરો રિટર્ન ભર્યું છે, તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. તમે જિલ્લા પુરવઠા વિભાગ જઈને એક એફિડેવિટ જમા કરાવી શકો છો, જેમાં તમે આવકવેરા રિટર્ન ભરવા કારણ વિશે જણાવી શકો છો અને તમારું આવક પ્રમાણપત્ર પણ ફરી જમા કરાવી શકો છો. તો મિત્રો, ઘણા બધા જે રેશનકાર્ડ ધારક ગુજરાતમાં એવા છે કે આવકવેરો ભરે છે, તો એ પણ આનાથી બચી શકશે, જે તમારું રેશનકાર્ડ રદ કરવામાં હવે તાજેતરમાં સરકાર દ્વારા જે નિર્ણય લેવામાં આવે છે, તો એ અંતર્ગત આપોઆપ તમારું રેશનકાર્ડ રદ કરવામાં આવશે જે આવકવેરો ભરી રહ્યા છે. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.